Soch News, एक नई सोच के साथ।
mandal તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સોલગામ પ્રાથમિક શાળામાં કરાઈ. મામલતદાર દ્વારા ધ્વજવંદન, પોલીસ પરેડ, રિવોલ્વર સાથે સલામી, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમ યોજાયા. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક નૃત્યો, દેશભક્તિના નાટ્ય રજૂ કર્યા. દાતાશ્રી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. ભારત દેશ આઝાદ થયો તેને સિત્યોતેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ઇઠ્યોતેરમા વર્ષમાં પ્રવેશ કરતા પહેલા હર ઘર તિરંગા ઉજવણીઓથી આ પર્વ પર આખા દેશમાં રાષ્ટ્રભક્તિનો જુવાળ જાગ્યો હતો. પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે સમગ્ર દેશભરમાં ધ્વજવંદન કરી સ્વતંત્ર દિનની ઉજવણી આન બાન અને શાનથી કરાઈ હતી. માંડલ તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન સમારોહ સોલગામ ગામે પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવ્યો હતો. આઝાદીના ઇઠ્યોતેરમાં વર્ષમાં પ્રવેશ કરતા સોલગામ ખાતેથી મામલતદાર હર્ષાબેન રાવલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન પ્રસંગે વિઠલાપુર પીઆઈ એસ એસ ચૌધરીએ પોલીસ પરેડ કરાવી તેમજ સલામી અને રાષ્ટ્રગીતનું જ્ઞાન કરાવ્યું હતું. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં સોલગામ ગામની દીકરીઓ, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની વેશભૂષાઓમાં રાષ્ટ્રીય ગીતો, સાંસ્કૃતિક ડાન્સ, પિરામિડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મામલતદાર દ્વારા પણ રાષ્ટ્રજોગ સંબોધન કરાયું હતું. આ ઉપરાંત શાળાના દાતાશ્રીઓના શ્રેષ્ઠ પ્રદર્શન બદલ વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ વ્યક્તિઓના સન્માનપત્ર આપી સન્માન કરાયા, વૃક્ષારોપણ પણ કરાયું. આ પ્રસંગે માંડલ તાલુકા પંચાયત પ્રમુખ કૈલાસબેન સુમન પટેલ, ધ્વજવંદન જેમના હસ્તે થયું એવા માંડલના મામલતદાર હર્ષાબેન રાવલ, તાલુકા વિકાસ અધિકારી વિકાસ કુમાર બચ્ચન, જિલ્લા પંચાયત ચેરમેન ભીખાભાઈ વાઘેલા, માંડલ પોલીસ મથકના પીએસઆઈ હાંસલપુર તેમજ વિઠલાપુર પીઆઈ, સમગ્ર તાલુકાની પોલીસનો સ્ટાફ, ભાજપ અધ્યક્ષ દશરથભાઈ પટેલ, તાલુકા કારોબારી ચેરમેન મહેશભાઈ પટેલ, સામાજિક ન્યાય ચેરમેન વીરાભાઈ પરમાર, ગામના સરપંચ પ્રવીણાબેન પટેલ, સોલગામ શાળાના આચાર્ય, સંપૂર્ણ સ્ટાફ તેમજ તલાટી મિત્રો, આરએફઓ સહિતની ટીમ અને આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને સફળ બનાવવા મોટી સંખ્યામાં ગ્રામજનો, તાલુકાના આગેવાનો સહિત દેશપ્રેમીઓ આ પર્વને પૂરા જોશ અને જુવાળ સાથે ઉજવ્યો હતો. Bureau report Mahendra Gajjar, Mandal.
સ્વતંત્ર દિવસની ઉજવણી માંડલ તાલુકાના સોલગામ ગામે સોલગામ પ્રાથમિક શાળામાં હાઈસ્કૂલમાં રાખવામાં આવી હતી. એમાં ગામના સરપંચશ્રીનો ખૂબ જ સહયોગ હતો. બંને શાળાના આચાર્યશ્રી, તાલુકા ભાજપના પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, બંને જિલ્લા ડેલિગેટશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, P A P I Shri Vithalapur, P I Shri Mandal, R F O Shri, T D O Shri, T H O Shri, તમામ અધિકારીગણ, તમામ કર્મચારીગણ હાજર રહ્યા હતા અને બહુ સારી રીતે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને સારી રીતે સંપન્ન થયો હતો.